જો કદાચ છે ને આ બંકા ઉપર કેસ બેસ થાય ને તો એનાથી લડી લેવાનું. ત્રણસો બે લાગે ને બંકા ઉપર ત્રણસો બે તો એ છૂટી જાય આમ રાતો રાત.
તો મિત્રો, તમે SB Hindustani ટીમ એક્ટર ફૂમતાળજીને તો જાણતા જ હશો, પણ તમને એ ખબર છે કે અત્યારે હાલ માર્કેટની અંદર એક નવા ફુમતાળજી આવી ગયા છે? આ મિત્રો, માર્કેટની અંદર એક નવા ફુમતાળજી આવી ગયા છે. મિત્રો, આ ફૂમતાળજીનો ai વિડીયો બનાવેલો છે અને નાની ઉંમરનો વિડીયો બનાવેલો છે અને અત્યારે એવા વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને મિલિયન્સમાં વ્યૂઝ અને સબસ્ક્રાઈબર આવી રહ્યા છે. તો અત્યારે હાલ હું તમને એક એવો વિડીયો બતાવવાનો છું જેને જોઈને તમને હસવું આવી જશે અને તમે મોટા ફૂમતાળજીને તો જોવાનું જ ભૂલી જશો, કારણ કે મિત્રો, આ માર્કેટની અંદર નાના ફુમતાળજી એવા વાયરલ થયા છે કે તમે કંઈ વાત જ ના પૂછો. તો એ વિડીયો મિત્રો જોવા માટે ચેનલ પર બન્યા રહેજો અને વિડીયો ઉપર નવા હોય તો એક લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબર પણ કરી નાખજો. તો મિત્રો, હવે આપણે વધારે વાર નથી કરવાની, હું તમને એ વિડીયો બતાવું છું. એ પહેલાં તમે એક સારી એવી કમેન્ટ કરી નાખજો કે ફૂમતાળજીને તમે કોણ કોણ જાણો છો અને ક્યાંથી જુઓ છો. તમારા ગામનું નામ પણ કમેન્ટમાં લખી દેજો. અને તમે જોઈ શકો છો મિત્રો, આ છે એક ફૂમતાળજીનો ફોટો અને આના ઉપર એક વિડીયો બનાવ્યો છે અને એકદમ રિયલ અને ફૂમતાળજીનો જેવો જ અવાજ આવે છે મિત્રો આમનો. તો પહેલા આપણે એ જાણી લઈએ કે આ ફુમતાળજી છે કોણ. તો મિત્રો, fumtalji S B Hindustani team એક્ટરના એક એવા comedy કિંગ છે કે જેનું આખા ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં મોટું નામ છે, એવા આપણા ફૂમતા કાકા. તો મિત્રો, અત્યારે હાલ ફૂમતા કાકાનો એક નાના વર્ઝનમાં એટલે કે નાના ફૂમતાળજીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો હવે તમને તમારી સામે બતાવી રહ્યો છું, તો વિડીયોને જોઈ અને એક સારી કમેન્ટ કરી નાખજો. તો આપણે
હું કોઈ જાદુગર કે તાંત્રિક તો નહીં, પણ એટલું તો નક્કી કહી છું કે અત્યારે તમે ઇન્સ્ટાગ્રામ વાપરી રહ્યા છો. હા, શું ખોટું?
बात तो सही है।
હે વાઘાઈ, આ બિલ્ડિંગ કરતી આપણે ઉપર જવું હોય તો શું કરવાનું? એ માટે બિલ્ડિંગ ઉપરથી ભોય પડવું પડે. જો કદાચ છે ને આ બંકા ઉપર કેસ બેસ થાય ને તો એનાથી લડી લેવાનું. ત્રણસો બે લાગે ને બંકા ઉપર ત્રણસો બે તો એ છૂટી જાય આમ રાતો રાત.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ તમે એક સારી કમેન્ટ કરી નાખજો અને તમારા મિત્રોને આ ફૂમતા કાકાનો વિડીયો શેર કરી નાખજો. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.